હવે સરપંચમાં ફોર્મ બોમ ભરી નાખી છે. અને આ બંકા હું જે પડે ને છઠ્ઠીનું ઢાવણી જ આપવું છે. આ આપણા હું ભરવા વાળાની કોઈની તાકાત નહીં. અને આ બંકાથી જે હું પડે ને સરપંચમાં કરોડો રૂપિયા ખવડાવી દઉં આમ જોતો, પણ એ કે મિલવો નહીં. જે હોય એ વાઘુ આવે ને વાઘુ આપણે અમુક તો ટક્કર આ લેવાનું છે. સરપંચ આ બંકુ જ બની ગયા. મિટિંગમાં જવા દો પહેલા, સરપંચની મિટિંગમાં જાઉં. મિટિંગમાં હા મિટિંગમાં પછી વાત બધોની લાગાવો તો છે ને, પૈસા ખરીદી નાખું, મોંઝોય ખરીદી નાખું, મોંઝોય મારા. અને સરપંચમાં હું જ પડી ગયું. મિટિંગમાં જવું છે.
ભાઈઓ બોલે તો બોલ્યા ગોમના સરપંચ. સરપંચનું ફોર્મ ભરાઈ ગયું. જાણવા મળી છે કે કુમતાઈએ ફોર્મ ભર્યો આમાં કોઈ વાંધો નહીં. બંકો કાફી એકલો એક થાપે ગોઠિયા ના ખવડાવું તો મારું નામ વાઘુ ના યાર. ચલો હવે જોઈએ, હવે મને કેવું જોઈએ, હવે કેવું ફોર્મ ભરીએ ને કેવું નહીં ભરીએ. આપણે જીતવાનો આપણા વિશ્વાસ. જઈએ હવે મીટિંગ બીટિંગ કરીએ, વોટ બોટ જોશી તો ખરા.
આપણે ફૂમતાજીને વોટિંગમાં ભમાવાનું નિશાન જ રાખ્યું પાછું કે ચમ કા બંકો ગમે ત્યાં ભમાય કે મિલતો નહીં, એટલે મિટિંગમાં જવું પડે. જાઓ પહેલા મિટિંગમાં જાઓ.
એટલે તું કોનો વોટ આલવાનો ઈ લે?
આપણે તો કુમતાજી ને.
આપણે તો વાઘુને જ આલવાના ઈ. એટલે આ કુમતા ભૂમતા વોટ આલતા હઈ વળી.
જમ.
એ તો કોઈ કોમનું નહીં, ફેલ માણસ છે લે યાર.
આ તમે પેલા વાહણ આલા ભાઈ તો ગોઠિયા ખવડાવે એના આલા ભાઈ.
આપણે તો ગોઢિયા ખવડાવી નહીં ચાલો યાર.
નહીં, અમે તો આલવાના.
અલે લે, નવો મોબાઈલ આવ્યો.
હોવે.
ક્યાં લાવ્યો લે?
કાલ જ લાવ્યો, દેખો ખાલે.
હવે મીટિંગ કઈ ચાલુ થાય? મોડું એ થાય અન.
હમણાં હાલ ચાલુ થઈ ગયા. હમણાં પેલા કુમતાજી અને પેલો વાઘુ આવે ને તાણે ચાલુ થાય.
હા, આપણે કુમતાજીને જ આપવાનો હોય.
આપડે ભવાવાળો નિશાન જ ચાલવાનું વોટ પાવ.
હા હા, આપે તાની ભાઈ આપે તો જીવન વોટ આપવાનો આપેલો.
હા, અને પેલા દારૂડિયાને તો કોણ આલે?
એ મારો વિફરેલો વાઘ આયો.
જય
રામ રામ.
રામ રામ.
રામ રામ. બેજો બેજો બેજો. આપણા આપણું નિશાન
બનેલો.
નહીં, આપણું નિશાન હા, ગોઠિયાનું નિશાન નહીં,
ભમેડો.
નહીં.
એનું નામ ના બોલ્યો ને કે સરપંચમાં ઊભો છું ને બધાને લઈ લ્યો, એક આને ઘોડેથી ઉડાડી મેલ્યો.
એ દાવડી એમ કોણ એ તાણી
બસ તું મને ગમ્યો. હા બસ, હવે આપણે હું એમ કહેતો હતો, હમ હા, સરપંચમાં તો ઊભા છીએ, પણ તમારા મહેલામાં કેટલી સંખ્યા છે?
અમાર એસી.
હજાર
તારા તારા મહેલામાં એસી, તારા એસી થયો.
હા
તારા મહેલાનો એકસો આઠ.
એકસો આઠ. એ ભાઈ એમ્બ્યુલન્સ ના મતતા એકસો આઠ સંખ્યા.
હા હા, તારા મહેલા લે એકસો ને સાઠ, તારા નેવું.
એકસો સાહીઠ. નેવું.
મારો વોટિંગ હજાર ઉપર જ છે. તો તો પેલા વાઘોયાનું કોઈ ના આવે પાછું હો. આપણો બાબા નિશાન હવે મીટિંગમાં આપણો બધો વોટ ખેંચી લાવવાનો.
હા.
પૈસા કેમ તો પૈસા.
આ મીટિંગ રાખેલી અલે કોકર કુક બોલતું લે તે આડે જાવ બોલ બોલ ના કરતા. કે હો હજુ કોઈ આવ્યું નહીં આપણા સિવાય. ને બધા ચાણા આવી, કોઈ આવ્યું નહીં હજી તો.
તો જોવું પડે કોણ જીતે છે વોટમાં.
વોટમાં આપણે નિશાનજી ગોઢિયા કવરાવો.
હા,
એ જ જીતા, બીજા કોઈ ન જીતી.
કુમતા બુમતા તો ગોઠિયા ખવડાવી દેવાના.
આપણે ગોઢિયા જ કવરાઈએ લે.
એ ભમાયા વગર મિલતા નહીં ને આપણે ગોઠિયા ખવડાવ્યા વગર રહેતા નહીં, ખબર છે કે?
આ ચિયા જરા ભમાયા ઓને લે.
હા, વાઘુભાઈ આયા.
મારો વિફરેલો વાઘ આયો. હા બરોબર, આ હેલો તો આય. જો આપડે દસ તારીખે ફોર્મ ભરી દીધું બરોબર? દસ તારીખે ફોર્મ ભરી દીધું આપણે.
બે વાગે
હવે આપણી ચૂંટણી આપણે વોટ ફોર વોટ ફોર
અલા સરપંચ ને કને બે હાઈ લે નેચે બે
એટલે બે હા યાર, એવું કોઈ ના હોય. બે વોટ ફોર વાઘુબા.
કોઈ
હું આપણું
વોટ ફોર વાઘુભાઈ.
હા વાગુ બા ગોઢિયા
નિશાન છે
વોટ ફોર
કવરાવાનું.
ગોઠિયા. આપણું નિશાન ગોઠિયા જ છે, ખવડાવવાના ગોઠિયા નિશાન.
ગોઢિયા જ છે.
અને કુમતે બુમતે ના માણસો આવે ને કોમ બોલાવવાના બરોબર. અને આપણા એક બે ત્રણ ચાર ચાર વાસી કે એટલે હજાર જેવી હજાર જેવી માણસો તો એક માણસો
હજાર હજાર જેટલા હશી
બરોબર. તો જો આપણે હજાર જેવા માણસો એટલે જો ઘેર ઘેર તમારે પાંચસો પાંચસો રૂપિયા હાલવાના વોટ ફોર વાઘુબા.
એ હસી ઘર છી.
પૈસા ખૂટી તો આપણા પાસે લઈ જવાના બરોબર.
હા
ઘેર ઘેર પાંચસો રૂપિયા, ચવાણું, પેડા, દારૂ બધું હાલવાનું. આ વાઘુ દારૂડિયો તો નહીં પણ તોય દારૂ વેચશે બરોબર. અને જે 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 કુમતઈ વાળા એમ કહેતા કે વાઘુ દારૂડિયો, એને જ રાતે પાઈન પર વિડીયો ઉતારી મૂકવાનો કે જો આ કુમતઈ વાળા દારૂડિયો, અમે દારૂડિયા નહીં.
ભેગા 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 ગોઠિયા લાવી દેજો.
એટલે કાલથી હવે ચાલુ થઈ જશે બરોબર.
ભેગા ભેગા ગોઠિયા લઈ દે.
અને દસ દાડા પર આપણે વોટિંગની તારીખ આવે.
હા, ભરી લે લે.
બધાનું બધા આખા ગામમાં કહેવાનું વોટ ફોર વોટ ફોર ગોઠિયા વાઘુબા, બરોબર?
વાઘુબા.
ચલો રહેલો, મીટિંગ ફાઇનલ ને વાત લીક ના થવી જોઈએ.
હા
ચલો ચલો ચલો, આવજો. ના કોઈ કામ પડે તો કહેજો.
હા, આપડે હવે માણસો નક્કી કરવાના એ ભા કરવા પડી કતે મીટિંગ છે તો માણસો ભેગા કરવા જ પડે.
આપણે સજ દેવાનું.
આપણું નિશાન ભમે હલો, જીતેંગે ભાઈ જીતેંગે.
જિંદાબાદ જિંદાબાદ.
જીતેંગે ભાઈ જીતેંગે.
આપણું નિશાન ગોઠિયા, આપણું નિશાન ગોઠિયા,
આપણું નિશાન ભમેલો, આપણું નિશાન.
નિશાન ભમેલો.
હું કહું છું, આ એ પ્રચાર કર્યું છે એટલે આપણે જો વિચાર પ્રચાર કરવો પડે પાછું. કેમ કેમ કહેજો, પેશી મારે એવો છે પેલો, એ પૈસા ખૂબ છે એના પાસે લાગાવા ને તો જમી વેચી મારા એ રહ્યો.
ચમકો. હા, પણ જમીન તો જેટલી છે
દોઢ વીઘો પડી છે, દોઢ વીઘા છેલ્લા પૈસા આવી એક કરોડ રૂપિયા આવી અને એક કરોડ આપીને હીરો આવી જા.
એક કરોડ. હા,
આપણે એવું કરવાનું નહીં, આપણે બધાનું સારું કરવાનું છે.
ભમેડાની જય હો.
ચલો મિલેંગે ચુનાવ में, બરોબર? વિજય ભવા.
ભમેડો.
ચલો તાર.
ગોઠિયા.